સુરત સિવિલ હોસ્પિટલમાં આવેલ પ્રિઝનર વોર્ડમાંથી લાજપોર જેલના એક આરોપી પોલીસના હાથતાળી આપી ભાગી છૂટવામાં સફળ થયો હતો. જો કે પોલીસ હેડક્વાર્ટર્સના જાપ્તાના પોલીસ કર્મચારીએ પાંચસો સાતસો મીટર દોડીને સિક્યુરિટીની મદદથી ફિલ્મી ઢબે આરોપીને ઝડપી પાડ્યો હતો.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં લાજપોર જેલમાંથી લવાયેલો આરોપી પ્રિઝનર વોર્ડમાંથી ભાગ્યો હતો, જેને જાપ્તાના પોલીસ જવાને સિક્યુરિટી સાથે મળી ઝડપી પાડ્યો છે. જેમ કે સિક્યુરિટી ગાર્ડે જણાવ્યું હતું કે આજે સિવિલના તાત્કાલિક પ્રવેશ દ્વાર પર જ નોકરી હતી. એક યુવક દોડીને બહાર નીકળ્યો હતો, જેની પાછળ પોલીસ કર્મચારી પકડો પકડો બૂમો પાડી દોડી રહ્યા હતા. લોકો પણ તેને પકડવા દોડી રહ્યા હતા. ઘટના લગભગ સાડા નવ વાગ્યાની હતી. લોકોની બૂમાબૂમથી સિક્યુરિટી એલર્ટ થઈ જવા પામી હતી, પણ એ જ સેકન્ડમાં આરોપી ત્યાંથી દોડીને પસાર થઈ જવા પામ્યો હતો. જેથી ગેટ પર તૈનાત સિક્યુરિટી જવાન હુસેન સાલે અને સત્યેન્દ્ર યાદવ આરોપી પાછળ દોડ્યા હતા અને કેન્સર હોસ્પિટલ બહાર ઝાડીઓમાં સંતાઈને તે સૂઈ જવા પામ્યો હતો. એના પગ જ દેખાતા હતા. પકડવા ગયા તો ફરી ભાગ્યો અને મેડિકલ સ્ટોરવાળા બિલ્ડિંગની બાજુમાં પડી જતા પકડાઈ જવા પામ્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે આરોપી રોહિલ પટેલ પાછળ લોકો પણ દોડ્યા હતા, એટલે પકડાઈ ગયા બાદ ગભરાઈ ગયો હતો અને તાત્કાલિક લોકોની ભીડ વચ્ચેથી સિક્યુરિટી ઓફિસમાં લઈ આવ્યા હતા અને ત્યારબાદ પ્રિઝનર વોર્ડમાં તેને બંધ કરી આવ્યો હતો. રોહિત લગભગ હત્યા કેસનો આરોપી હોવાનું જાણવા મળ્યું છે. શક્તિ સિક્યુરિટી ગાર્ડની પ્રશંસનીય કામગીરીથી ભાગેલો આરોપી પોલીસના હાથે ઝડપાઈ જવા પામ્યો હતો. ઉલ્લેખનીય છે કે જાળીઓમાં સૂઈને સંતાઈ ગયો હતો, એના પગ જ દેખાતા હતા. તે આરોપી રોહિત પટેલ માનસિક બીમાર હોવાથી સારવાર માટે નવમી ઓગસ્ટે તેને સિવિલમાં દાખલ કરવામાં આવ્યો છે. અઝહર કુરેશી, રિટર્ન ફેરિયો.